દાહોદ જિલ્લાના સંજેલી ખાતે ત્રણ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પાણીનો અભાવ હોવાનું જોવા મળી આવ્યું છે. તો દર્દીઓને સુવિધાને બદલે દુવિધા આપવામાં જોવા મળી રહી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરો પ્લાન્ટ બંધ, દર્દીઓ પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે સીએચસીમાં બંને આરો પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોવાનું જોવા મળી રહ્યું છે. આરોગ્ય કેન્દ્રમાં પાણી ન આવતા દર્દીઓ પાણીની બોટલ બહારથી વેચાતો લાવવાનો વારો આવ્યો છે. તો આરોગ્ય વિભાગમાં કેટલા સમયથી આરો પ્લાન્ટ બંધ હોવા છતાં તે કર્મચારીઓને પણ ખબર નથી કે તે ક્યારથી બંધ છે. તો લાખોને ખર્ચે બનાવેલી આરોગ્ય કેન્દ્રમાં આરો પ્લાન્ટ બંધ થતા દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, જેના લીધે તંત્ર દ્વારા વહેલી તકે આરો પ્લાન્ટ સર્વિસ કરી દર્દીઓને પાણીની સુવિધા કરી આપવામાં આવે તેવી માંગ દર્દીઓ અને પરિવારજનોની ઉઠવા પામી છે.
અમુક કરમ બેન.
બરાબર. તમે પાણીની બોટલ ક્યાંથી લાવ્યા?
એ પેલો છોકરો લઈએ છે, હું નહીં લાવી.
બજારમાંથી લાવ્યા?
આવું દુકાનમાં હું લઈ કે ખબર નહીં.
હં.
એટલે ડિલેવરી વાળી કીધી કે મને મોં કહી દઉં એટલે પાણી લાવો લાવો એમ કે તમે ઘેર બોટલ લેવા રહી નહીં.
હં. નવો બોટલ લાવ્યા?
હા, એટલે પેલી ડિલેવરી એ એટલી.
હા. શું નામ તમારું? શું નામ? તેતલીબેન. કેમ આવેલા તમે?
આ છોકરા ડિલેવરી લઈને આવેલા.
ડિલિવરી લઈને આવ્યા.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.